દ્રષ્ટિમાંય ભાવ હોય. જો કોઈનું અહિત વિચાર્યું હોય તો ભગવાનની મૂર્તિની નજર લાગે.
હા, ભગવાનની મૂર્તિ નજર લાગે.
ભગવાનની નજર લાગે. ભગવાનને શોભાયાત્રામાં ફેરવ્યા પછી, રથ પરિભ્રમણ કર્યા પછી મંદિરમાં લાવવાનો હોય ત્યારે શ્લોક બોલે, દ્રષ્ટ્યા અપદ્રષ્ટ્યા ખલુ દ્રષ્ટ દોષામ. કોઈની ખરાબ નજર હોય તો એ દૂર થાય. આપણે માણામાં તો લાગવાની જ ને ભાઈ, જો ભગવાનને નજર લાગતી હોય.
તો નજર કેવા માણસને લાગે? કયા નક્ષત્રમાં જન્મ હોય તો નજર લાગે?
મીઠી નજર માની લાગે.
એ તો હું માની નથી મીઠી લાગે.
મીઠી નજર માની લાગે,
પણ હું તમને એમ પૂછું છું કે અમુક મેં સાંભળ્યું છે કે અમુક નક્ષત્રમાં
વિચારોથી દ્રષ્ટિ છે, શબ્દો અને વિચારોથી દ્રષ્ટિ છે. જેના શબ્દમાં સ્પષ્ટતા નથી, સત્યતા નથી, વિચારમાં નથી, એને દ્રષ્ટિ દોષ લાગે.
એનો દ્રષ્ટિ દોષ લાગે ખરો.
એ માણસનોય દ્રષ્ટિ દોષ લાગે. એ આજે જાજે ભાગે એવા જ ભેગા થાય, આખો દી ખોટું જ બોલવાનું સવારથી લઈને સાંજ. પછી એની માથે હાચાની નજર પડે તો એ મૂંઝાઈ જાય, ખાળું આ કા, પછી બહાર જઈને એમ કે આ કે આમાં કે આપણને મેળ પડ્યો મજા ન આવે.
નહીં, બરોબર.
આ સવારથી સાંજ સુધી ખોટું બોલે છે એમ કે ને. શબ્દો
તો શબ્દ બ્રહ્મ છે, તો શબ્દનો જે વ્યય કરે છે એને માટે શું એનું શું?
જેને પંચપ્રેત કીધા ને એ પંચદેવ પણ છે. પંચપ્રેત કીધા.
પંચપ્રેત ક્યાં ક્યાં?
ઉપરના છે એ પાંચ પ્રેત છે.
ઉપરના એટલે
શરીરથી ઉપરના, આંખ, નાક, કાન.
અચ્છા, પંચેન્દ્રિયો છે એ પંચપ્રેત છે. અચ્છા,
એ જ પંચપ્રેત પંચદેવ પણ છે.
અચ્છા, એટલે જે પંચભૂત કે છે એટલે પંચપ્રેત. અચ્છા.
જે ભૂત શબ્દનો અર્થ તો ઘણા અર્થ થાય ભૂતના, જેને દેવ તરીકે માને છે ઇન્દ્રિયોને, એની દ્રષ્ટિની સામે ગમે એવી કુદ્રષ્ટિ હોય તો એ નિષ્ફળ જાય. જેવી રીતે પૂતના શ્રી કૃષ્ણની જિંદગીમાં આવી, માતૃભાવથી આવી હતી.
અચ્છા,
એનામાં માતૃભાવ.
માતૃભાવ. તો માતૃભાવ છે એને નુકસાન કર્યું ભગવાનને?
ના, એને માગ્યું હતું જ એવું ગયા જન્મની અંદર. એના આગલા જન્મમાં એ બલિરાજાની દીકરી હતી
પૂતના.
અને વામન ભગવાનને જોઈ અને એના મનની અંદર પ્રેમ ઉત્પન્ન થયો કે આવો મારો દીકરો હોય તો.
બરોબર.
એ પ્રેમવશ ભગવાનને પ્રાર્થના કરી કે દીકરો દે તો આવો દેજે, વામન જેવો. પણ વામને જ્યારે વિરાટ રૂપ લીધું અને એના બાપાને છેતર્યા બલીને, ત્યારે એણે એમ કીધું કે જો આવો છોકરો મારે ત્યાં થયો હોય ને તો હું ધાવણે ઝેર લગાડી અને ધૌરવી ધૌરવી મારું.
આવી ઈચ્છા કરી એને?
આવો દીકરો હોય કે મારા બાપાને બંધક બનાવે.
અચ્છા. હમ હમ.
એ ઈર્ષાભાવથી બીજા જન્મમાં એ પૂતના થઈ, એટલે જ એના શરીરમાંથી સુગંધ આવી છે. મૃત્યુ સમયે જ્યારે અગ્નિદાહ આપ્યો ત્યારે ભાગવત કહે છે એમાં દુર્ગંધ નથી આવી, સુગંધ આવી. અને એનું જે આત્મીય તેજ છે એ શ્રી કૃષ્ણમાં સમાય છે. માતૃત્વ ભાવ છે ને, જેવી યશોદા એવી પૂતના.